ગુજરાત રાજ્યમાં અલગ અલગ ઔદ્યોગિક એકમોમાં અને અન્ય ખાનગી એકમો તરફથી મોટી સંખ્યામાં અસંગઠિત શ્રમિકો તથા કામદારો રોજગારી માટે આવતા હોય છે, જેના કારણે અસામાજિક તત્વો, ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિઓની ઘૂસણખોરી ન થાય તે માટે પોલીસ સ્ટેશન ખાતે યાદી રજૂ કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. porbandar જિલ્લામાં પણ નાના મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે તથા અન્ય બાંધકામના એકમોમાં તેમજ હાલમાં ખેતીકામ માટે બહારથી કે અન્ય રાજ્યોમાંથી મજૂરો લાવી મજૂરી કામ કરાવતા હોય છે. આવા સંજોગોમાં જાહેર જનતાની સલામતી તથા સુરક્ષા માટે તાકેદારીના પગલા રૂપે porbandar જિલ્લાના જેએસ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જેબી વદર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે જાહેરનામા પ્રમાણે porbandar જિલ્લાના સમગ્ર વિસ્તારમાં આવેલ તમામ ઔદ્યોગિક એકમો, ખાનગી એકમો તથા સંસ્થાઓમાં કામદારો અને શ્રમિકોને રોજગારી આપતી વખતે તેઓનો પૂર્વ ઇતિહાસ, નાગરિકતા અને ઓળખ અંગે સંબંધિત પોલીસ સ્ટેશનને માહિતી સાથે યાદી રજૂ કરવી તેમ જણાવાયું છે. જાહેરનામાનું ઉલ્લંઘન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવાયું છે.